વિશ્વાસનું વસ્ત્ર ફાટી જાય ને સાહેબ, ત્યારે પ્રેમના થીગડા પણ સંબંધોને બચાવી નથી શકતા. દુનિયામાં ફક્ત દિલ જ એવું છે સાહેબ, જે આરામ કર્યા વગર કામ કરે છે. એટલા માટે એને ખુશ રાખો, પછી ભલે આપણું હોય કે પછી બીજાનું. કસમો તો બધાએ ખાધેલી જ હોય છે, પણ કયા લોકો ક્યાં ખુશ છે એના પર આધારિત જીવન જીવે છે. કિંમત પાણીની નહીં પ્યાસની હોય છે, કિંમત મોતની નહીં પણ શ્વાસની હોય છે. પ્રેમ તો ઘણા કરે છે દુનિયામાં, પણ કિંમત પ્રેમની નહીં વિશ્વાસની હોય છે. તૂટેલો વિશ્વાસ ઓગળેલ ચોકલેટ જેવો હોય છે સાહેબ, પછી ભલે તમે તેને ઠંડુ કરવાનો પ્રયત્ન કરો, પણ તે ક્યારેય મૂળ આકારમાં આવી શકતી નથી. વિશ્વાસની વાતો બધાય કરતા જ હોય છે સાહેબ, પણ જેનો તૂટે ને એને જ સમજાય. વિશ્વાસનું વસ્ત્ર ફાટી જાય ને સાહેબ, ત્યારે પ્રેમના થીગડા પણ સંબંધોને બચાવી નથી શકતા. ગજબ ખેલ છે આ જિંદગીનો સાહેબ, કોઈ વિશ્વાસ માટે રડ્યું છે તો કોઈ વિશ્વાસ કરીને રડ્યું છે. જીવન આઈસ્ક્રીમ જેવું છે, પીગળે એ પહેલાં તેની પૂરેપૂરી મજા માણી લો. ગૃહસ્થ એક તપોવન છે, જેમાં સંયમ, સેવા અને સહિષ્ણુતાની સાધના કરવી પડે. સપના ભલે સૂકા હોય સાહેબ, પરંતુ પાણી તો રોજ તાજું જ છાંટવાનું. અહમ તો બધાને હોય છે સાહેબ, પરંતુ નમે એ જ છે સંબંધોનું સાચું મહત્વ. રૂપ કે કુળ ગૌરવ વધારતા નથી, કર્મ જ માણસનું સાચું ગૌરવ છે. હળવાશથી કહેશો ને સાહેબ, તો કોઈની જોડે કડવાશ નહીં થાય. ભૂલોથી અનુભવ વધે અને અનુભવ વધવાથી ભૂલો ઘટે. પારકાની સીડી ના બનો તો ચાલશે સાહેબ, પરંતુ ચાલનારાના માર્ગમાં અડચણરૂપ તો ના જ બનશો. વાણીથી માણસનું ચારિત્ર્ય, સંસ્કાર અને ઘડતર જાણી શકાય છે.
વિચાર કેટલો આવે એ મહત્વનું નથી સાહેબ, પણ વિચાર કેવો આવે છે એ મહત્વનું હોય છે. વિચાર અને માન્યતાઓથી જ્યારે મન મુક્ત થાય પછી તે સક્રિય બને છે. સફળતા તમારો પરિચય દુનિયા સાથે કરાવે છે અને નિષ્ફળતા તમને દુનિયાનો પરિચય કરાવે છે. પ્રસિદ્ધિ એ આપણા વીરતાપૂર્વક કરેલા કાર્યની સોડમ છે. વિશ્વાસ અને પ્રાર્થના આત્માના બે વિટામિન છે સાહેબ, જેના વગર કોઈ પણ વ્યક્તિ સ્વસ્થ જીવન જીવી શકે નહીં. ક્યારેક તમે બીજા માટે માંગીને તો જુઓ, તમારે ક્યારેય માંગવાનો વારો નહીં આવે. જીવનનો અર્થ છે સમય. જેઓ જીવનથી પ્રેમ કરતા હોય તેઓ આળસમાં સમય ન વિતાવે. આશા અને ભય એકબીજા સાથે જોડાયેલા છે સાહેબ. ભય વિનાની કોઈ આશા નથી અને આશા વિનાનો કોઈ ભય નથી. અનુભવ જ્ઞાનનો પિતા છે અને યાદશક્તિ તેની માતા છે. ઊંઘ આવે તો સૂઈ જાઓ, પરંતુ જાગીને એક પણ ક્ષણ નકામી વેડફશો નહીં. જિંદગી એ કાર્ડિયોગ્રામ જેવી છે સાહેબ, એ ક્યારેય પણ સીધી લીટીમાં નથી ચાલતી. શિખામણમાંથી કદાચ રસ્તા મળતા હશે સાહેબ, પણ દિશાઓ તો ભૂલો કરવાથી જ મળે છે. બીજા સાથે એવી જ ઉદારતા રાખો જેવી ઈશ્વરે તમારી સાથે રાખી છે. કોઈ પણ સંબંધોમાં આપવા કરતાં લઈ લેવાની અપેક્ષાઓ વધે એટલે અધોગતિ શરૂ થાય. જેમ જેમ નામ તમારું ઊંચું થાય તેમ તેમ શાંત રહેતા શીખો, કારણ કે અવાજ હંમેશા સિક્કાઓ કરે છે, નોટો નહીં. જે લોકો તમને પસંદ નથી કરતા તેની સામે હંમેશા ખુશ રહો, કારણ કે તમારી ખુશી એ વ્યક્તિઓને ખતમ કરી નાખશે.
સ્વાર્થી માણસ આપણી નજીક આવે પછી ખ્યાલ આવે કે એ સ્વાર્થી છે, પરંતુ નિસ્વાર્થ માણસ આપણાથી દૂર થાય પછી જ ખ્યાલ આવે કે એ નિસ્વાર્થ હતો. પોતાના પ્રિય પાત્રની ખુશી માટે એનાથી દૂર થવું એ પણ એક સાચા પ્રેમની નિશાની છે. એક ભૂલ તમારો અનુભવ વધારે છે, જ્યારે એક અનુભવ તમારી ભૂલો ઓછી કરે છે. મિત્રો, દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.